પાલિતણા નજીક ગણેશ વિસર્જન કરી પરત આવતા અકસ્માત મહિલાઓ ભરેલું વાહન પલટી મારી જતા એકનું મોત આઠ લોકો ઘાયલ પાલિતણાના હસ્તગીરી રોડ પર ગમખા અકસ્માત સર્જાયો ગણેશ વિસર્જન માટે ચલેલા વાહને પલટી મારી જતા એક મહિલાનું ઘટના છળ મોત અકસ્માત બાળથી વધુ મહિલાઓ પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ એક ગામની મહિલાઓ ગણેશ વિસર્જન કરીને પરત પરથી વેળા અકસ્માત સર્જાયો મહિલાઓને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા દુર્ઘટનાને પગલે કોળી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી

चार पंज चार पंज जा ख़ाली वध